Lok Sabha 2024ની ચૂંટણીમાં ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન થનાર છે. તે માટે પહેલી અને બીજી મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવ્યા અને અહીંયા આવીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2 દિવસમાં 6 અલગ અલગ સભાઓને સંબોધન કર્યું. એટલે કે કહી શકાય કે ચૂંટણી પહેલા પીએમ મોદીએ પોતાના હોમ સ્ટેટમાં લોકોને રીઝવવા અને વધુને વધુ મતદાન કરવા માટે અપીલ કરી હતી. પહેલી સભા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડીસાના એરોડ્રામ ગ્રાઉન્ડ ખાતે કરી હતી અને બનાસકાંઠાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી અને પાટણના ઉમેદવાર ભરતસિંહ ડાભી માટે પ્રચાર કર્યો. બનાસકાંઠા બેઠક પર પીએમ મોદીના પ્રચારનું ફોકસ કેમ રહ્યું તે વિશે આપને જણાવીએ તો ડોક્ટર રેખા ચૌધરી નવા ઉમેદવાર છે. સ્વાભાવિક છે કે નવા ઉમેદવાર હોવાથી તેમનો વ્યક્તિગત પ્રભાવ ઓછો નજરે પડ્યો છે. કોંગ્રેસના ગેનીબેનને આ ક્ષેત્રમાં બનાસની બેન ગેનીબેન સ્લોગન સાથે પ્રચાર કર્યો છે, તેથી તેમની છાપ જનેતાની ગણવામાં આવે છે. બનાસકાંઠામાં ઠાકોર અને ચૌધરીના વોટનો મોટો હિસ્સો છે. એક બાજુ કોંગ્રેસે ઠાકોર ઉમેદવારને મેદાને ઉતાર્યા છે તો બીજી બાજુ ભાજપે ચૌધરી ઉમેદવારને મેદાને ઉતાર્યા છે. આ ક્ષેત્રમાં મોટા ભાગના લોકો પશુપાલન સાથે જોડાયેલા છે. વિધાનસભા ચૂંટણીમાં ભાજપને 7 સીટોમાંથી કુલ 4 સીટ મળી હતી. તે બાદ વાત આવે પાટણની, તો પાટણની ભાજપે ઉમેદવાર તરીકે ભરતસિંહ ડાભીને ઉતાર્યા છે. કહેવામાં આવે છે કે આ એવી સીટ છે જ્યાં ભાજપની સ્થિતિ નબળી છે. પાટણમાં આંતરિક વિખવાદના કારણે ભાજપને અસર થઈ શકે છે. આ ક્ષેત્રમાં ભાજપને વિધાનસભામાં 3 સીટો મળી હતી. પાટણના સમીકરણોની અસર બનાસકાંઠા પર પણ થઈ શકે છે. બીજી સભા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હિંમતનગરમાં કરી. આ બેઠક માટે ભાજપે મહેસાણાથી હરિભાઈ પટેલને ઉમેદવાર બનાવ્યા છે, તો સાબરકાંઠા બેઠક પરથી શોભાબેન બારૈયા ચૂંટણી મેદાને છે. ત્યારે વિધાનસભાની પેટા ચૂંટણી માટે વિજાપુરથી સીજે ચાવડા પણ ચૂંટણી લડી રહ્યા છે. સાબરકાંઠામાં કયા કયા એવા મુદ્દા છે જે ચૂંટણી પર અસર કરી શકે છે તે વિશે મિત્રો આપને જણાવીએ તો ભાજપે સાબરકાંઠા બેઠક પરથી ઉમેદવાર બદલ્યા હતા. આંતરિક વિખવાદનો મુદ્દો અસર કરી શકે છે. કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી મજબૂત ઉમેદવાર તરીકે સામે આવ્યા. ભાજપને એમએલએ એટલે રમણલાલ વોરાનો વિરોધ થયો. આ ક્ષેત્રમાં ભાજપને વધુ મહેનતની જરૂર છે, તેથી પીએમ મોદીએ પ્રચાર પર ભાર આપ્યો છે. મહેસાણા બેઠકના આ વખતે સમીકરણ થોડા અટપટા રહી શકે છે, કારણ કે કોંગ્રેસે અહીંયાથી ઠાકોર ઉમેદવારને મેદાને ઉતાર્યા છે. છેલ્લી 4 ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસે પટેલ ઉમેદવારને જ મેદાને ઉતાર્યા હતા. આંતરિક વિખવાદ પણ નુકસાન પહોંચાડી શકે છે. મહેસાણામાં પાટીદાર અને ઠાકોર મતદારોની સંખ્યા વધુ નોંધાઈ છે.
આ તો વાત થઈ પીએમ મોદીની બે સભા વિશે, જે બે સભામાં પીએમ મોદી એક પણ શબ્દ ક્ષત્રિય સમાજ અંગે ન બોલ્યા અને તેમને ભાજપના કરેલા કામો અને કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. બીજી મેના રોજ પીએમ મોદીએ ચાર સભાઓ ગજવી. તેના સમીકરણો પર નજર કરીએ તો પીએમએ આણંદ, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને જામનગરમાં પ્રચાર કર્યો હતો. પીએમ મોદીએ આણંદના શાસ્ત્રી ગામે પહેલી સભાને સંબોધન કર્યું, જ્યાં તેમણે આણંદથી ભાજપના ઉમેદવાર મિતેશ પટેલ, ખેડાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ માટે પ્રચાર કર્યો હતો. તે ઉપરાંત ખંભાતથી વિધાનસભા પેટા ચૂંટણી છે તે માટે ચિરાગ પટેલ ત્યાંથી ઉમેદવાર છે. પીએમ નરેન્દ્ર મોદીએ આ સભામાં કોંગ્રેસના મેનિફેસ્ટોમાં મુસ્લિમ લીગની છાપનો મુદ્દો ઉઠાવ્યો હતો. તે ઉપરાંત પાકિસ્તાનની સ્થિતિ અંગે પણ તેમને પ્રશ્ન કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બીજી મેના રોજ બીજી સભા સુરેન્દ્રનગરના ત્રિમંદિર પાસે સંબોધી, જ્યાં તેમણે સુરેન્દ્રનગરના ઉમેદવાર ચંદુભાઈ શિહોર, રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા અને ભાવનગરના ઉમેદવાર નીમુબેન બાંભણિયા માટે પ્રચાર કર્યો. આ સભામાં પીએમએ રાજકોટ બેઠકનો સમાવેશ કર્યો હતો, પણ આ સભામાં રાજકોટ લોકસભા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સ્ટેજ પર નજરે પડ્યા ન હતા. વડાપ્રધાનની ત્રીજી સભા જૂનાગઢમાં હતી, જ્યાં તેમણે ત્રણ બેઠકો અને વિધાનસભાની પેટા ચૂંટણીની એક બેઠક માટે પ્રચાર કર્યો. માણાવદરથી અરવિંદ લાડાણી વિધાનસભાની પેટા ચૂંટણી લડી રહ્યા છે. તે ઉપરાંત જૂનાગઢથી ભાજપના ઉમેદવાર તરીકે રાજેશ ચુડાસમા, પોરબંદર બેઠકથી મનસુખ માંડવિયા અને અમરેલીથી ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા માટે તેમણે પ્રચાર કર્યો. ચોથી અને બીજી મેની અંતિમ સભા એટલે કે જામનગરની સભા, જ્યાં પીએમ મોદીએ જામનગરના ભાજપના ઉમેદવાર પૂનમ માડમ માટે પ્રચાર કર્યો હતો અને સાથે જ વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર અર્જુન મોઢવાડિયા માટે પ્રચાર કર્યો હતો. પીએમ મોદીએ સુરેન્દ્રનગરમાં સભાનું આયોજન કર્યું. આ સભા ખૂબ જ ચર્ચામાં આવી, કેમ કે આ સભામાં રાજકોટના લોકસભા ચૂંટણી માટેના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા નજરે જ નહોતા પડ્યા. આ સભામાં સુરેન્દ્રનગર, રાજકોટ અને ભાવનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ઉપસ્થિત રહેવાના હતા, જેમાં ભાવનગર અને સુરેન્દ્રનગરના ઉમેદવાર તો હાજર રહ્યા, પરંતુ રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા ગાયબ રહ્યા. પુરુષોત્તમ રૂપાલા સભા સ્થળે ન દેખાતા તેમની ગેરહાજરી હાલ તો ચર્ચાનો વિષય બની છે. બીજી તરફ સભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિપક્ષ પર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે કોંગ્રેસ રામ અને શિવ ભક્તોને લડાવવા માંગે છે.
ઉમેદવારો, નેતાઓ ચૂંટણી આવે ત્યારે દર વખતે કોઈને કોઈ જાતિ સામે, સમાજ સામે વેરભાવ ઊભા થાય, વૈમનસ્ય ઊભું થાય તે પ્રકારના ખેલ ખેલવા માટે પંકાયેલી ભાજપા રાજકોટના તેમના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી જે રીતે ક્ષત્રિય સમાજની બહેનો માટે, જે સર્વ સમાજની બહેનો માટે જે રીતના અપમાનજનક એમની અસ્મિતા ઉપર ઘા થાય તેવા નિવેદન કર્યા અને હવે લાજવાને બદલે ગાજી રહ્યા હોય તેમ પ્રકારે ખેલ કર્યા, ત્યારે પ્રધાનમંત્રીશ્રીએ સમગ્ર બાબતમાં લાંબા સમય સુધી મૌન ધર્યું અને જે રીતે તેમને લાગ્યું કે હવે તો પરિસ્થિતિ ઘણી બધી વિકટ બની ગઈ છે ત્યારે તેમને પ્રયત્ન કર્યા. પણ હું આપના માધ્યમથી પૂછવા માગું છું કે આપ બધી વાતો કરો છો, પણ ભાજપાની નીતિ હંમેશા સરદાર સાહેબના વિચારની વિરુદ્ધમાં રહી. સરદાર સાહેબને જે પ્રતિભા છે એને તોડવા માટેનું કામ કર્યું, કારણ કે અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટનું જ્યારે નામકરણ વખતે સરદાર સાહેબના નામથી રાખવાનું થયું ત્યારે આજ ભાજપાના નેતાઓએ સરદાર સાહેબના ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ ન રાખવા માટે દેખાવો કરનારા હતા. આ એ લોકો છે કે સરદાર સાહેબના નામના સ્ટેડિયમનું નામ હટાવીને વ્યક્તિગત પ્રસિદ્ધિ માટે પોતાનું નામ મોટું કરવા માટે પણ ખેલ કર્યો. સરદાર સાહેબ હંમેશા એ બાબતની ચિંતા કરતા હતા, ખેડૂતોને ન્યાય મળે, ખેડૂત સમૃદ્ધ હશે તો જ હિન્દુસ્તાન મજબૂત થશે, પણ ખેડૂત ખેતીને હિન્દુસ્તાનને બરબાદ કરવાનું પાપ પણ ભાજપાએ કર્યું છે. જય જવાન જય કિસાનનો નારો આપ્યો, એની સામે ભાજપાની નીતિ મર જવાન મર કિસાન જેવી રહી છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામનગરની સભાને સંબોધન કરે તે પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામ સાહેબની મુલાકાતે પહોંચ્યા, જે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો. હવે આપને પ્રશ્ન એ થશે કે આ જામ સાહેબ કોણ છે, કેમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમને પહેરાવેલી પાઘડી ઉતારવાની ના પાડી? વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જામનગરમાં પૂર્વ ક્રિકેટર જામ સાહેબ શ્રી શત્રુશલ્યસિંહજીની મુલાકાત કરી અને તેમના આશીર્વાદ લીધા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ મુલાકાતની તસવીરો સોશિયલ મીડિયામાં શેર પણ કરી. આ પહેલા પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એપ્રિલ 2022માં પૂર્વ ક્રિકેટર જામ સાહેબની મુલાકાત લીધી હતી અને જૂની યાદોને તાજા કરી હતી અને સારો સમય પસાર કર્યો હતો. વડાપ્રધાને ટ્વીટમાં લખ્યું કે જામનગરમાં મને જામ સાહેબ શ્રી શત્રુશલ્યસિંહજીને મળવાની તક મળી, જેઓ એક વડીલ તરીકે હંમેશા મારા પ્રત્યે ખૂબ જ પ્રેમાળ રહ્યા છે. શત્રુશલ્યસિંહજી ભૂતપૂર્વ ફર્સ્ટ ક્લાસ ક્રિકેટર છે અને નવાનગરના મહારાજનું બિરુદ ધરાવનારા છેલ્લા વ્યક્તિ છે. ક્રિકેટમાંથી નિવૃત્તિ પછી વર્ષ 1972 સુધી શત્રુશલ્યસિંહજી સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના વડા હતા. તેમણે વર્ષ 1958-59ની સિઝનમાં બોમ્બે સામે સૌરાષ્ટ્ર તરફથી રમતા પ્રથમ વર્ગમાં પ્રવેશ કર્યો હતો. તેમણે 1959 અને 60માં સૌરાષ્ટ્ર માટે 3, તો 1961-62માં 4 અને 1962-63માં એમ 4 મેચ રમી હતી. શત્રુશલ્યસિંહજીએ વર્ષ 1966થી 1967માં રણજી ટ્રોફીમાં સૌરાષ્ટ્રની કપ્તાની કરી, જે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટની અંતિમ સિઝન હતી.
તેણે મોઇન ઉદ દૌલા ગોલ્ડ કપ ટુર્નામેન્ટની ફાઇનલમાં ભારતીય સ્ટારલેટ્સની કેપ્ટનશીપ પણ કરી હતી. જામ સાહેબ એ નવાનગરના શાસક રાજકુમારનું બિરુદ છે, જે હવે ગુજરાતમાં જામનગર છે. જામ સાહેબ રાજપૂતોના જામ જાડેજા કુળના હતા. જામ રાવલજી 1540માં નવાનગરના પ્રથમ જામ સાહેબ હતા. તેમણે કચ્છમાંથી સ્થળાંતર કરીને હાલાર પ્રદેશમાં નવાનગરની સ્થાપના કરી હતી. તેમાં 999 ગામોનો સમાવેશ થાય છે. વડાપ્રધાને જામ સાહેબે પહેરાવેલી પાઘડી ઉતારવાની ના પાડી તે અંગે તેઓએ જાહેર સભામાં શું કહ્યું તે જાણીએ.
નરેન્દ્રભાઈ પાઘડી પહેરીને કેમ આયા? અને મુખ્યમંત્રીએ પાઘડી પહેરાવા જતા હતા તો મેં કહ્યું કે તમે આના ઉપર જ મૂકો, મારે આ પાઘડી ઉતારાય એવું નથી. હું આવતા રસ્તામાં જામ સાહેબના દર્શન કરવા ગયો હતો અને મારું સૌભાગ્ય છે કે મારા ઉપર એમનો ખૂબ અનન્ય પ્રેમ રહ્યો છે, સમગ્ર પરિવારનો અનન્ય પ્રેમ રહ્યો છે. અને જામ સાહેબ પાઘડી પહેરાવે પછી તો કઈ બાકી જ ના રે ભાઈ. અને એટલે મેં કહ્યું મારે માટે તો જામ સાહેબની આ પાઘડી મોટો પ્રસાદ છે.
જામ સાહેબની પાઘડી પહેરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જામનગરમાં મોટો સંકેત આપ્યો અને 5 લાખની લીડ મેળવવા માટે તેમણે કહ્યું કે હવે કંઈ ન ઘટે. આખરે વાત પાઘડી પર આવી. જામનગરના લોકપ્રિય રાજવી પરિવારના શત્રુશલ્ય સિંહે મોદીને હાલારી પાઘડી પહેરાવી. મોદી માટે અને ખાસ કરીને ભાજપ માટે આ પાઘડીનું બહુ મહત્વ છે. સવાલ એ છે કે શું નારાજ ક્ષત્રિયો મોદીના માથા પર જામ સાહેબની પાઘડી જોઈને માની જશે? ત્યારે વડાપ્રધાને જામનગરની સભામાં તેમની જૂની યાદો વાગોળતા કહ્યું કે ગુજરાતે વર્તમાનમાં દેશ માટે જેટલું યોગદાન આપ્યું છે એટલું જ યોગદાન ભૂતકાળમાં પણ આપ્યું છે. જામનગરના મહારાજા દિગ્વિજયસિંહજીએ દ્વિતીય વિશ્વયુદ્ધ સમયે પોલેન્ડના નાગરિકોને જામનગરમાં શરણ આપ્યું હતું. આજે પણ પોલેન્ડની પાર્લામેન્ટ શરૂ થાય છે ત્યારે જામનગરનું સ્મરણ થાય છે. દિગ્વિજયસિંહજી મહારાજનું સ્મરણ થાય છે પછી જ પાર્લામેન્ટ શરૂ થાય છે. તેમણે જે બીજ રોપ્યા એના કારણે આજે ભારતના પોલેન્ડ સાથેના સંબંધો મજબૂત રહ્યા. જ્યારે જામ સાહેબના દર્શન કરવા ગયો ત્યારે તેમને પાઘડી પહેરાવી. જ્યારે જામ સાહેબે વિજય ભવના આશીર્વાદ આપે ત્યારે એ વિજય નિશ્ચિત થઈ જાય છે. રાજા મહારાજાઓએ અખંડ ભારત માટે પેઢીઓના રાજપાટ પણ આપી દીધા હતા.
પણ એકવાર બહુ મહત્વની ઘટના બની, બુચર મોરીની યુદ્ધની વાત. અને મને આપણા ક્ષત્રિય સમાજના આગેવાનો નિમંત્રણ આપવા આવ્યા.
પછી મને કોઈએ કાનમાં કહ્યું, મને કે સાહેબ અમે નિમંત્રણ આપવા આવ્યા છીએ પણ તમે નહીં આવો, પણ આ તો અમારું કર્તવ્ય છે એટલે અમે આવ્યા છીએ. કેમ નહીં આવો? મને કે સાહેબ કોઈ મુખ્યમંત્રી ના આવે. કેમ ના આવે? કે અમે બધા મુખ્યમંત્રી ટ્રાય કર્યો છે. તો બસ થયું શું? તો કે સાહેબ ત્યાં એવી માન્યતા છે કે જ્યાં આટલા બધા વીરોએ શહીદ થયા, જેમના પાળિયા ત્યાં દેખાતા હોય, પૂજાતા હોય, પણ ગુજરાતના મુખ્યમંત્રીના કાનમાં કોકે ભેળવી દીધું છે કે તમે આ બુચરમોરીના એમાં જાઓ તો તમે મુખ્યમંત્રી પદ તમારું જતું રહે, અને એટલા માટે એકે મુખ્યમંત્રી આવતા નહોતા. મેં કહ્યું કે મારા ક્ષત્રિય સમાજના આ બલિદાન સામે આ મારા મુખ્યમંત્રી પદની કોઈ કિંમત નથી, હું આવીશ. અને હું આવ્યો, હું આવ્યો અને ખૂબ ઠાઠથી એ કાર્યક્રમને મેં વધાવ્યો પણ ખરો અને એને વધાર્યો પણ ખરો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ સભામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે બની રહેલા મ્યુઝિયમ અંગે પણ ઉલ્લેખ કર્યો. આ સમગ્ર મુદ્દે ગુજરાત ભાજપના પ્રવક્તા શું કહે છે અને સ્થાનિકનો આ મુદ્દે શું અભિપ્રાય છે, હવે તે જોવાનું રહ્યું. અને હા, અલગ અલગ સ્થાન પર યોજાયેલી સભાએ જે તે વિસ્તારમાં શું અસર કરશે તે તો પરિણામના દિવસે નજર પડશે.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે જામનગર પધાર્યા ત્યારે મારે પણ ત્યાં ઉપસ્થિત રહેવાનું બન્યું હતું. સભાની જનમેદનીની અંદર ખૂબ જ ઉત્સાહ હતો અને અનેક લોકોની હાજરીમાં જ્યારે માનનીય નરેન્દ્રભાઈએ સંપૂર્ણ સમાજ માટે પણ વાત કરી, બધાની વાત કરી, પરંતુ વિશેષતઃ મહાન આપણા જામનગરની પરંપરા રહી છે, રાજવી પરંપરા, અને એમણે જ્યારે એમનું પાઘડી પહેરાવીને સન્માન કર્યું ત્યારે સમસ્ત ત્યાંનો સમાજ આનંદિત છે. અને એટલું જ નહીં, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આપણે એમને પણ જાણીએ છીએ કે એ સ્થાન ઉપર સરદાર સાહેબના સાથે જ્યારે સંપૂર્ણ ભારતને એકત્રીકરણ કરવાની વાત હતી ત્યારે એ સમયમાં રાજા રજવાડાઓએ પૂરા હોંશભેર પોતાના રજવાડાઓ એ ભારત માતાના ચરણે ધર્યા હતા અને એમના સ્મરણના કામ માટે કરીને ત્યાં આપણે સૌ જાણીએ છીએ કે સુંદર મજાનું એક આયોજન થઈ રહ્યું છે, મ્યુઝિયમ બની રહ્યું છે. એમનો એમણે નરેન્દ્રભાઈ ખૂબ આદરપૂર્વક ઉલ્લેખ પણ કર્યો છે.
તો સાહેબ ગયા અને એ વડાપ્રધાન છે, જામ સાહેબે એમનું સ્વાગત કર્યું અને પરંપરાગત જે રાજપૂતોની શાન છે એવી પાઘડી પહેરાઈ. પણ એનાથી આ જે આંદોલન છે એને કોઈ અસર થવાની નથી. એનું મુખ્ય કારણ એ છે કે આ સ્વમાન અને સ્વાભિમાન અને રાજપૂતાણીના સ્વમાનની ને ઠેસ પહોંચેલી છે. એટલે આ જે આંદોલન છે, સાહેબ આપણા દેશના માનનીય વડાપ્રધાન છે, એમની સાથે આદર જ છે, પરંતુ અમને અફસોસ એ વાતનો છે કે સાહેબ રૂપાલા જે વાક્ય બોલ્યા એના વિશે આમ તો સાહેબને બહુ દુઃખ થાય છે, પરંતુ સાહેબે એમના આખા પ્રવચનોમાં, આખા ગુજરાતના પ્રવાસમાં ક્યાંય એક શબ્દ પણ એવો ના બોલ્યા જેથી રાજપૂતાણીઓને, આ દેશની ક્ષત્રિય, આ ગુજરાતની ક્ષત્રિયોને નહીં, આખા દેશની ક્ષત્રિયોને આત્મસન્માનને એવું લાગે કે અમારા વડાપ્રધાન અમારી સાથે છે.